ગુજરાતના સૌથી મોટા ગણેશ વિસર્જનની તૈયારીઓ હજીરામાં શરૂ. સુરતના હજીરા બોટ પોઈન્ટ ઓવારા ખાતે વિસર્જન માટેની તૈયારીઓ કરાઈ. 12 મહાકાય ક્રેનની મદદથી થશે ગણપતિજીનું વિસર્જન. રાધે કૃષ્ણ ગ્રૂપના સહયોગથી બોટ પોઈન્ટ ઓવારો હજીરા ખાતે થશે વિસર્જન. ગણેશ પ્રતિમા વિસર્જન માટે તથા હજીરામાં આવેલ મહાકાય કંપનીઓ દ્વારા સહયોગ. 12 ક્રેન, 12 ફોર્કલિફ્ટ, 9 સ્પેશિયલ ગેસ કટર તથા અંદાજિત 600 સ્વયંસેવકો સાથેની ટીમ દ્વારા તમામ મોટી ઊંચાઈ ગણેશ પ્રતિમાનું સુરક્ષિત વિસર્જન કરવામાં આવશે. આજરોજ સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત તથા ઉચ્ચ કક્ષાના પોલીસ અધિકારીઓ મુલાકાતે ગયા હતા. સમગ્ર તૈયારીઓ તેમજ કોઈપણ ગણેશ મંડળને અગવડ ન પડે તેવી સૂચનાઓ આપી. સાથોસાથ હજીરા બોટ પોઈન્ટ ઓવારાના સ્વયંસેવકો સાથે વાતચીત કરી.
सर, आज हजीरा बोट पॉइंट पे विजिट कर रहे हो, क्या कहोगे?
17 तारीख को गणेश भगवान का विसर्जन की प्रक्रिया में सबसे बड़ा अपना जो कुदरती फव्वारा है यहाँ पे हजीरा में है और आज इसकी विजिट लेके जो अपना मंडल है जो विसर्जन की प्रक्रिया में पूरा पुलिस को सहयोग करने वाला है, उनके साथ में संकलन और प्लस यहाँ की व्यवस्था देखने के लिए आए और पिछले बार के एक्सपीरियंस को लेके खूब अच्छी व्यवस्था इस बार और सुधार किया गया है और बड़ी मूर्ति, छोटी मूर्ति, क्रेन की व्यवस्था, उनकी पोजीशनिंग की व्यवस्था कहाँ रखना है, ट्रैफिक कहाँ जाएगा, वो सब की चर्चा हुई और पूरी प्रक्रिया खूब अच्छे से होगी और जल्दी से होगी, ये पूरी उम्मीद के साथ हम लोग इस बार का आयोजन कर रहे हैं।